ભત્રીજા,
થાક લાગે છે.
ત્યાંથી હેડ હેડ. દાડો પડે એટલે મારો ભય થઈ જાય છે અને રાત પડે એટલે ગોડો થઈ જાય છે. હું કંટાળે છે હવે.
રસ્તો કર. હું કહું?
હા.
આપણે ના હોય તો એને લાઈન બદ નાખીએ.
લાઈન બધે પણ હાલ તો ગોતવા હેડ.
બીજો કોઈ રસ્તો નહીં, આપણે ગોતવા જ જવું પડશે.
હેડ હેડ હેડ. લે કે ભત્રીજા ફટાફટ.
પછી કેટલા છે પેલા તો?
અલ્યા જસુભાઈ,
લે ભાઈ,
તો ઉપડ્યા છો આટલા રાતના કાકો ભત્રીજો?
તમને તો ખબર છે મારા દુઃખની.
કેવું દુઃખ?
ભાઈનું.
હા, એ ડખો ખરો તમારો.
દાડો મારો ભાઈ થઈ જાય પણ રાતે તો પછી
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હજી એવું થાય છે?
હજી ચાલુ જ છે તાન.
એ તો તમે ખોલવા ને ક્યાં છીએ.
તમારા આ ડખો જો ના હજી ના.
હમુરદોય નહીં અને લાગત જાહાય નહીં.
એવું છે એમ? બરોબર. તે બાજુ ઉગવા નીકળ્યા છો?
આ બાજુ જઈએ છે હવે.
ચલો તાણ અમે આવીએ તમારાથી ઉગવરાવા.
લેડો, તમારા જેવો તો આમ ભગવાને નહીં પછી.
હવે એને બોધીને રાખો તો શું જાય ના.
એ તો વાત થઈ ગઈ.
એ તમે કીધું ઈવન વાત થઈ ગઈ.
લેડો તાણ.
લેડો. મિતેશભાઈ, તમે એમ કરો, ચિંટુભાઈ બે થાય ઓમ છે ને, અમે ઓમ જઈએ.
બોલો. હા રેડો જસુભા, તમે ઓમ જો અને અમોન ચિંટુભાઈ બે જણા ગોમ બહાર જઈએ.
અને બાથરૂમમાં વાત તો કરવા દો.
હા હા.
તમે હે ને તમને મળે તો પેલા ફોન અમન કરજો પા, અને અમન પછી તમે ફોન કરે.
હા રેડો.
હો.
હા.
સારું જો હેડો.
તો તમે જોઈને દેજો પા, ચોરીઓ વધારે તોય પાય.
હા હા.
હા, વાંધો નહીં. તમે જોજો, તમને ગામમાં કોઈ મારે ના પાછું.
એટલે બાપા કાકા રાગે રાગે. હા, સારું, બાર જોજો પા.
હા
રાગે રાગે કાકા આવા કે.
ભત્રીજા, ત્યાં ચાલા મળશે રખડી રખડી હવે કંટાળે હું તો થઈ ગયા ના.
આ કાકો ભત્રીજો બે જણા છો ઉપડ્યા છો અડધી રાતના ને.
આગેવાન, આગેવાન તમને તો ખબર જ છે મારે.
અને તમને ખબર છે કે ચોરીઓ બોરીઓ થાય છે પાછી ગામમાં?
એટલે અમે ચોર લાગીએ તમારે?
એવું તો નહીં ચોર લાગતા, પણ ધ્યાન રાખો એમ. અત્યારે ઓલ્યા નીકળો છો.
આ ભાઈ જતો રહ્યો છે, તમને ખબર તો છે કે મારા વખો છે.
ઓહો, એ તો તમારે દરરોજની જફા છે એ તો.
એ દફાના કારણે જ નીકળ્યા છીએ ગામમાં અમે.
સારું તાનું એને ઘેર લઈ જાઓ તમે.
સારું આગેવાન.
હો.
હા.
કાકા, વાત તો આપણે હેડે જ છીએ રાતના, પણ હારું કોક આપણે તો સમજીને મારે ના, એ કોણ કરે ના કરતી આગેવાન ના હાથી લઈ લ્યો એટલે કોઈ વધો જ ના આવે આપડે.
હા ભત્રીજા. હું કોણ? એટલે ભત્રીજા, તારી વાત તો સાચી છે હો. બોલાય બોલાય પેલા ઘર.
એ આગેવાન, પાછા આવો, વાત કહું.
અમા જાઓ, અમા જાઓ.
તમને તો પકડી રાખવા પડશે, હેડી નહીં એકતા હટ.
પણ ભત્રીજા, મારે થોડી તકલીફ થઈ ગઈ છે એટલે.
આમ ફરો કે યાર, હવે રાગે રાગે.
વળી પાછો શું છે તમે?
હું કહું હેડો અમારા હાથી તમે ઉગાવા.
હા. છો.
આગેવાન, તમે ગોમના આગેવાન તો એટલે અમારે આટલું ગોમ કરી આલવું જ પડશે તમારે.
હા,
અમારા હાથી હેડો તમે પેલા ભોગાવા.
એટલે પણ તમે કાઠું કરો, તમે જતા હો કે પણ.
આગેવાન હેડો, તમે હાથે આવો ને તો અમારે હમું રે એમ.
નહીં તમે યાર. હા, કાકો એ કી છે યાર,
લડો કે હેડો.
સાચું કહું કાકા, પકડું.
અલ્યા પણ આટલી વખત મારી વાત સાંભળો, હું આટલી વખત આવું ને હવે પકડીને લાવીને તે બોધી કાઢો ના હોય તો
હા,
એ તો વાત થયેલી જ છે.
તાણ
હવે એવું જ કરવું છે આગેવાન.
લડો.
હા
કાકો તે હેડી એકતા નહીં, થાક તો લાગે છે.
જહુબા, મારી વાત સાંભળો, હવારોનો હું પૂછ્યો હતો બરોબર, ખાધું પીધું નહીં,
હા હા, વાત સાચી આગેવાન.
એટલે તમે એક કામ કરો, તમે હોગવા જો અને મારા ખાન બાકી ખાઈને અમે મારે હેડવા જોવો છે કે, એટલે હું ગોમું ઓટો મારું છું, ચોય મને ભાડ મળશે, કોકને પૂછે કે ભાઈ કોઈને આ માણસને આવો ભાડ્યો તો આમ ભાડ મળે તો હું તમને ફોન કરી દઈએ પહેલો તમને, બરોબર?
હા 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 હા,
એટલે ટેન્શન લેતા નહીં, અમે તો આપણને મળી તો જાય, ચોય જવાનો છે નહીં ગોમ છોડીને, હો કે?
સારું આગેવાન. ના, ગોમ થોડી તો જાય નહીં. હા,
એટલે હું તમને ફોન કરે ભાડ મળે તો હો, હું હાલ ઘેર જઉં પા ખાઈને પછી નીકળું.
સારું. હા હા
તાર શાંતિ શાંતિ ઊભો એટલી કે.
હા. અરે રે,
હે, હું છે આ વળી સાથે આવ્યું ગોળિયું? હે, ઊભો થવા દેજે. રાતના એક તો વારા જ ઊંઘવાના દેતો, મને ગરમી લાગે છે, બહાર શાંતિથી ઊંઘ્યો, ધોકું લાવવા દેજે. જોઈ જો મને લેવા દેજો. હજી રાતના ઊંઘવા ના દેતા, એવા એવા સોયથી આવે છે. હેડજે ભાઈ તું ઓનર ધોકું હાલવા દે. આ તો અમને મને તને ખબર નહીં છે મારી, તારી બુદ્ધિ તો જતી રહી છે, પણ મારી બુદ્ધિ જાય ને તારા કરતી હું ડબલ ગોડો છું. સાંજનો વળી વળી હું મોનતો નહીં, મોનતો નહીં, ઠાપ આવે છે. મને હજી શું ખબર પડે તને? હું હા બોલ્યો છું, મને શું ખબર પડે તને? શું ખબર છે લ્યા? તારા કરતા હું વધારે ગોડા છું. ઓને તો બોલ.
તને શું ખબર છે? તું ઓળખાય મને? હા ગોડિયા, તારા કરતા વધારે ગોડો છો મો.
હા, એ હવે ખાધો ને આના મેળ આવ્યો.
ગોડિયા રાતના ઊંઘવા દે તું. ઓને કેવી રીતે સમજાવવાનું? તને ખબર નહીં, મારા મજે ખાવકે નહીં પાછું જતું રહેલું છે.
અલ્યા તો હાના બખાડા તો કોક લડાતો એવું.
ગામમાંથી કાઢેલો હું જ છું. તને હજે ખબર નહીં પડતી.
એટલે આ તો જેઠો છે, બીજું કોણ છે?
અરે તને શું ખબર પડે? લે લે તાર, લે તુંય લે તાર, તુંય લે, તુંય લે તાર, તુંય લે.
ઓહો, આ તો પેલો
તને શું ખબર?
ગોડો જ છે. બે બે ભેગા એક જેવા થયા છે.
તુંય લે તાર, તને શું ખબર પડે?
મને ફોન કરવા દે.
તારા કરતા હું વધારે ગોડો, તને શું ખબર?
હેલો,
લે તાર,
શું હો જવું બા? પેલો ઝડપી આવો. હા રે હોય તમારે તો પેલો મન બુદ્ધિનો.
તું લે, લે રહેવા દે, તું રહેવા દેજે.
અરે હોય, પેલા જેઠાભાઈ ની બે જણા લડવાય છે, બે બે એક જેવા ભેગા થયા છે. ઝડપી આવો તમે.
આડી હોય હું આવ્યો.
એ હારું.
તને શું ખબર? એ આવજે,
હાલો, મો જવાય ના, કારણ કે શું છે, હાલ જાય બે બે મગજ વગરના છે, મને વગાડશે જાય તો. પેલા આવે ને એટલે હું જઉં.
આ બાજુ આવજે. આ રહ્યો, મારું પાઘડું તોડી નાખે, પાઘડું તોડી નાખે.
લે હેડ ભત્રીજા, હેડ હેડ ફટાફટ હેડ હેડ. હા
એટલે કેટલા રહ્યા તા યાર, આ જુઓ કે પેલા લડવાય જોજો, બે બે એક જેવા થયા છે. હેડો ફટોફટ.
હા, પેલો મારો તો હેડ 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 હેડ.
અલે કાકા, તમારા ભાઈને પતાઈ દઈએ હમણાં.
તને શું ખબર પડે લે? તને શું ખબર પડે લે?
લે હેડ
અલ્યા
ભત્રીજા, પકડજે પકડજે.
અલ્યા, શું છે લે?
એને મારે
શું છે લે? તારા વડે શું છે?
લે એ
હા,
લે, ખબર પડે છે કે નહીં પડતી તમારે?
આવજે મને તુજે મારા ભાઈને મારે છે.
હવે મારે ને શું કરે?
ઉભો કરવાનો.
એ તો તમારે ધ્યાન રાખવી પડે કે એ હેઠું રાખજો ને.
તમને ખબર નહીં આ રાતના આવીને હું કરતો તો મારા હારે, તમને ખબર નહીં પડતી હતી? ઓને બધી રાખવાનો એવો ગોળીઓ હતો. અમર બદલે આયા હતા ઘેર. હા, તમને ખબર નહીં, તને ખબર નહીં હતી.
ઓ જેઠાભાઈ, જેઠાભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
હું શાંતિ રાખે યાર, આ એવો ઘોડો વાળો ભાઈ હોય તો ઘેર બધી રાખે.
હું સમજો છું હું
રાતના મારે ઊંઘ બગાડી નાખી, વરસાદે બગાડી નાખી. પેલા વાળા ભાઈએ પછી આવીને હોય ગરમીનો ઘરમાં ઊંઘે તો બહાર આવીને રિક્ષા ગોદા મારવા માંડ્યો રાતના આવી.
હા, પણ હવે મન બોલવા દો. શાંતિ રાખો, શાંતિ રાખો.
બોલો બોલો, તમારે શું બોલવું છે? બોલો.
હવે એ ગોડો છે, તમે એના વાદે તમે ગોડા થાઓ
આ માર તો મજક જતું રહ્યા પાછું એવું ગરમ થયું એટલે.
તો તમારામાં એનો કોઈ ફરક નહીં.
આ ફરક ના આવ્યો તો જતો રહ્યો. શું કરું, ફરક ના હોય પણ આ આવીને શું કરવાનો?
તાણે
એને ઘેર બોધી ના નાખાય.
એ મન બુદ્ધિનો તમે જ નહીં કે
હું નહીં, પણ આ તો શું કરાય? તમારે હાથે કર્યું તો તમે એવું કરો.
એ હું બધું મને ખબર છે કે એ શોવો છે, પણ તમે હાલ જપી જો અને તમારા બાથે એટલા મારવા ના જવાય પાછી.
આ પાછા આઈને છે વળગી પડ્યા બે ભાઈ કાકા ભત્રીજો આઈને મને આ તને ખબર નથી, ફોડી નાખું ફોડું એકે ફાટે.
તાણે રવા દે.
આગેવાન, મારી તો ભૂલ થઈ ગઈ, પણ ના સમજાવો કે ઓછું બોલા.
પણ એ તો બોલે.
ને જો હલકર છૂટી લાવી ગયો ને તો હાફ કે પટાઈ નાખું છું.
એ તમા
જેલમાં જવું જ છે મારે. અમે કંટાળી ગયો છું હજી.
હા, નહીં જાવ કોઈને, જવા દો, કોઈને જેલમાં જાવ નહીં. એ તો તમારે હવે ધ્યાન રાખો અને ઘેર બાંધીને રાખો, છૂટો મિલજો છો.
આગેવાન, બોજી દઉં છું ઘેર જઈને.
આ જોઈ લો, જો તમે ઉભા ઉભા શું કરે છે?
અલ્યા,
એ તમારે કોઈને તો મેલતો નહીં, મારે છે મેલે છે.
એ ભત્રીજા, એ
તમે હમણાં જો મને જવા દેજો.
અલ્યા, રવા દો, રવા દો કહું છું.
મારો ઉભારો, તમે ઉભા તો રહો યાર.
તું લઈ હેડ જે ઘેર.
હું લ્યા તમે એના વાદે એવા થો છો કદાચ.
ઉતર.
હું તો એવો હું જ.
એટલે ખબર છે તમે બે બે એક જેવા છો, પણ જપી જો.
પણ આ જોઈ લો, આ જો, આ જો, હવે આ જો, જો
અલ્યા, પણ બે કહું છું.
એ તું લઈને ચાલે હોય
તમે કહો છો કે એ ગોડો હતો આમ કરે,
તું લઈ હેડ જે.
તાણ
તમારે કોઈને આતા લડે ને.
એ સ એવો, પણ તમે એના વાદે એવું ના થવાય આપણો.
આ જોજો આગેવાન, જો આ
એટલે તમે સાઈડમાં રહેજો. હેટ હેટ ચાલે, લઈને જાય હેટ પછી નીકળ.
ભત્રીજા હેડ, આગેવાન બગડ્યા છે હવે.
બગડ્યા નહીં, ભાજી નાખો. આ તમારા લીધે જ આ બધું થયું છે.
સાચી વાત છે આગેવાન. સાચી વાત.
આગેવાન તમે ના આવ્યો હોત ને તો હું તો ત્રણોનો સીધા કરી નાખું હું.
એ જેઠાલાલ,
તમારા શરમથી હું બોલતો નહીં.
મને ખબર છે, તમે શાંતિ રાખો. એ તો આ એ વાત છે.
એ તું દોત મત કાઢજે, તારા દોત બધા પાડી નાખશું.
એટલે દોત નહીં કાઢતો જેઠાલાલ યાર, મારું મોઢું એવું છે.
તમે શાંતિ જો, હું એ તો લઈને જાઉં છું હવે. પેલા શાંતિ ઘેર બેહારો. એ તો અવાજ નહીં આવે, અવાજ નહીં આવે તાણ.
ભૂલ થઈ ગઈ કહું છું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, હવે તો બોધાઈ દઉં છું.
હા હારો હારો, તમારું માનું છું આજ.
હો, એ હારો.
ને હલકે રહી જાઓ આગેવાન તો તમારી શરમ આડી નહીં આવે પાછી. પેલા જરૂર હાફ કરતો હાફ કરી એક જ ધોકે ફોડું ફોડી નાખવાનો છું.
ના ના, હવે નહીં આવે બસ. હવે હું આવું એ નહીં તાણ.
હા તમે હવે વસમાં આવતા ને આવ્યો તો જોયું તમે વળી વળી તમે ઉભા તો આઈ આવીને મારે ઠૂકતો હતો.
હા, હું ના આવું. વાત સાચી છે, વાત સાચી તમારે.
એને કહી દેજો, સમજાઈ દેજો, ઓના ભાઈને સમજાઈ દેજો, પેલા ભત્રીજાના ઓને સમજાઈ દેજો, પેલા જાડિયાને કહી દેજો.
પૂરેપૂરા સમજાઈ દઉં. ના ના, પૂરેપૂરા સમજાઈ દઉં છું.
ખબર નહીં પાછી મારી હતી.
એટલે તમે શરમ આવે તમને?
આગેવાન, ભૂલ થઈ ગઈ, પણ હું કહું છું હવે તો તૈની હોકો લાઈન બધ્યો છે ને.
તો તઈની હોકળ નહીં, લાઈન બોધી દ્યો અને ના હોય દવા ચોક કરાવો સારી જગ્યાએ,
દવા તો કરી કરીને થાચે આગેવાન,
તો ચોક સારું જોવરાવો ભુવાકણ.
એટલું બાકી રહી ગયું છે આગેવાન. હો,
હા, તો પણ બે બે કરો તાણ. આ હમણાં ના આવે તો હમણાં બે બે ઘોડા જેવા જ હતા.
સાચી વાત.
હમણાં કોક નહોતું કરીને મેલો.
દવા ને દુવા બે બે કરાવવું પડશે,
બહારના ગામમાં વાતો જેવી તોય આપણી.
એ વાતે સાચી.
લડો.
હલો.
તો જય માતાજી મિત્રો, અમારી ચેનલ મા ચેહર ઓફિશિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને છેલ્લે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.
બાપો બાપો બાપો. હા, મારું ઉમરી, હા.